રાજ્યમાં વરસી રહેલા વરસાદને લીધે એસટી બસ પર અસર, સુરતથી ઉપડતી 70 બસો રદ કરાઈ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતમાં પણ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં સુરતથી જતી 70 જેટલી બસ રદ કરી દેવામાં આવી છે, જેના કારણે 1000થી વધુ મુસાફરો અટવાયા છે. surat એસટી વિભાગ નિયામક પીવી ગુર્જરે કહ્યું કે ભારે વરસાદને કારણે ઘણી બધી બસ સેવાને અસર થઈ છે. 52 ટ્રીપ કેન્સલ કરવામાં આવી છે. 19 રૂટ એફેક્ટેડ થયા છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના રોડ વધારે અસરગ્રસ્ત થયા છે, જેથી ત્યાંની બસ સેવાને વધારે અસર થઈ છે. વડોદરા સિટીમાં પાણી આવી જવાથી બાયપાસ અમદાવાદ રૂટ શરૂ છે. બસનું સંચાલન હાલ બંધ છે, જેથી સૌરાષ્ટ્ર તરફ જતા મુસાફરોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે.
થઈ છે.
surat વિભાગમાં અત્યારે હાલના વરસાદના લીધે 52 ટ્રીપો ટોટલી કેન્સલ થઈ છે અને 19 રૂટો અફેક્ટેડ થયા છે, જેમાં સૌરાષ્ટ્ર તરફના સોમનાથ, પોરબંદર, પછી આપણે જામનગર છે, ભુજ છે, તે સૌરાષ્ટ્ર તરફનું, તેમજ આપણે દાહોદ, ગોધરા, લુણાવાડા તરફનું સંચાલન હાલ પૂરતું બંધ છે. અને વડોદરામાં વડોદરા સિટીની અંદર પાણી આવી જવાથી વડોદરા બાયપાસનું અમદાવાદનું સર્વિસ ચાલુ છે અત્યારે હાલમાં.
સર, આ રૂટો પર રોજ થયો છે?
આ રૂટ ઉપર surat વિભાગ તેમજ અન્ય વિભાગની પણ ટોટલ થઈને 70થી 80 બસોનું સંચાલન થતું હોય છે. અને આ સંચાલનથી જે સૌરાષ્ટ્ર તરફ જવાના મુસાફરો છે કે જેને થોડીક અગવડતા પડી છે અને હવે તો પાણી ધીમે ધીમે ઉતરે છે, એટલે થોડા જેવું આ સૂચના ઉપરથી વહીવટીતંત્ર દ્વારા મળશે એ પ્રમાણે સંચાલન ચાલુ કરી દેવામાં આવશે.
આશરે કેટલા પ્રવાસીઓ પર જઈ શક્યા નહીં હોય?
આશરે 1000, 500, 500થી 1000 પબ્લિક હોય છે કે જે રૂટીન અમારી બસો હોય છે ને એની અંદર મુસાફરી કરતા હોય છે, પણ જે સાવચેતીના પગલાં રૂપે એ લોકોએ અત્યારે હાલ મુસાફરી ટાળી છે એમને.
સર, છેલ્લા ત્રણ અંદાજે?
અંદાજિત ટોટલ આજની 52 છે, કાલે 19 હતી, એવી રીતના થઈને ટોટલ 80થી 90 ટ્રીપો કેન્સલ થઈ છે છેલ્લા 3 દિવસમાં.